નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અટલાદરા વિસ્તારમાં રાત્રિના સમયે સ્કૂટર પર જતી મહિલાના પર્સની લૂંટ કરનાર સગીર ત્રિપુટીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. બેલ કેનાલ રોડ પર નિસર્ગ પલાડીયમ ખાતે આવેલ અને અલકાપુરીની ખાનગી હોસ્પિટલમાં એકાઉન્ટનું કામ કરતા ગૌરીબેન મેવાડા ગઈ તારીખ નવમીએ રાત્રે તેમની પુત્રી સાથે સ્કૂટર ઉપર ઘર તરફ જઈ રહ્યા હતા. અટલાદરા પાદરા વચ્ચે રાત્રે સાડા દસેક વાગે બાઇક ઉપર આવેલા ત્રણ ગઠિયા તેનું પર્સ લૂંટી ગયા. પર્સમાં મેડિકલ સ્ટોરના રૂપિયા પાંસઠ હજાર, એટીએમ સહિતની ચીજો. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજાએ આ બનાવમાં ટીમો મારફતે સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ સર્વેલન્સ મારફતે તપાસ કરાવી સગીર વયના ત્રણ મિત્રોને ઝડપી પાડ્યા. પોલીસે તેમના વાલીઓની હાજરીમાં જ પૂછપરછ કરતા તેમણે પર્સ લૂંટ્યાની કબૂલાત કરી અને લબરમોછાઓએ એક પાંચ દિવસમાં જ રૂપિયા પંદરથી સત્તર હજારની કેશ ઉડાવી દીધી હોવાની વિગતો બહાર આવી છે. તેમની પાસેથી રૂપિયા તેર હજાર, બાઇક અને મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે. બાકીની રકમ વિશે પોલીસ પૂછપરછ કરી રહી છે.